સરલાથી સફેદ માટીની ખાણો ધમધમી રહી છે ત્યારે આજુબાજુના ખેડૂતોને નુકસાન થઈ રહ્યું હોવાની રાવ ઉઠવા પામી છે સરલાના ખેડૂત ગગજીભાઈ સોલંકીએ જણાવ્યું હતું કે એમની બાજુમાં ખેડૂત ખાતેદારની જમીનમાં સફેદ માટીની ખાણો છેલ્લા એક વર્ષથી ધમધમી રહી છે અને બે રોડ ખનીજ ખનન વહન ગેરકાયદેસર કરવામાં આવી રહ્યું છે જીલેટીન વિસ્ફોટ કરવામાં આવે છે જેના કારણે ધરતી ધણધણી ઉઠે છે અને ખેડૂતના બોર મોટરને મોટું નુકસાન થાય છે આ કારણે ખેડૂતે નવા બે બોર કરવાની આફત આવી છે તડાકાના કારણે મોટર પર બોર બહાર નીકળતી નથી અને તેઓ આ ખેતીની જમીન હવે વાવેતર કરી શકે તેમ નથી ખેડૂતે આ ખનીજ ખનન વહનથી ખેતીવાડી છોડવાની આફત આવી છે આ બાબતે ખેડૂત દ્વારા અનેક રજૂઆત મામલતદાર મોડી ખાંડ તથા ખનિજ વિભાગને કરી છે પરંતુ અધિકારીઓ ભૂ માફિયાઓ વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરતા નથી આ સફેદ માટે ખનીજ વિસ્ફોટના કારણે નર્મદા વિભાગ પાણી પુરવઠાની જે ટાંકી સંભાવેલ છે તેની પણ મોટું નુકસાન થયું છે અહીંથી ચાર ગામોને પાણી વિતરિત કરવામાં આવે છે સરકારી મિલકતને પણ મોટું નુકસાન આખંની જ માફિયાઓ કરી રહ્યા છે ખેડૂત ગગજીભાઈ સોલંકીએ વધુમાં જણાવ્યું હતું કે આખંડની જ ખોદકામ તાત્કાલિક બંધ કરવામાં આવે નહીં તો તેઓએ ખેતી છોડી મજૂરી કામે જવાની નોબત આ ખાણ ખનીજ ખોદકામથી આવી પડે છે તો ખાણ ખનીજ વિભાગ આ ખોદકામ તાત્કાલિક બંધ કરાવે સરલાથી દુધે રોડ ઉપર નર્મદાના સંપાસી ખાતેદાર ખેડૂતની જમીનમાં આખાણું ધમધમી રહી છે અને એમના જેવા સાત ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થઈ રહ્યું છે હું મૂળ તાલુકાના સરલા ગામનો રહેવાય છે મારું નામ છે પરજાપતિ ગૌતમભે રામજીભાઈ હું ચાર મહિનાથી પરેશાન છું મારા ઘરની બાજુમાં જૂની પિસ્તાલીસ વર્ષ પહેલાંની લાઈન આવેલી છે એ વારંવાર ડેમેજ થઈ ગયેલી છે અને લીકેજ થાય છે એ એ પાઇપલાઇન મારા પાયાના પાણી ઉતરે છે અને મારી એ મકાનમાં ઘરમાં રહેવાની પણ પરિસ્થિતિ નબળી છે અને બજારમાં મેન રસ્તો છે એ રસ્તાના કારણે એ પડે કોઈ પણ પાડોશી પાડોશી કે ગામના કોઈ પણ વ્યક્તિ ઉપર એ દબાઈ જાય અને મરી જાય એની જવાબદારી ટોટલિંગ્સ સડલા ગામના સરપંચ તલાટી ટીડીઓ મામલતદાર કલેક્ટરની રહેશે અને હવે હું અમે આત્મવિલોપણનો વિડીયો પણ એક વખત કર્યો હતો એ એ વિડીયામાં અમને પોલીસવાળા લઈ ગયા હતા અને અમારી પાસે લખાણ કરાયું કે પંદર દિવસની અંદર આ તમારી પાઇપલાઇન થઈ જાય છે તમારા મકાનની નુકસાની પણ ભરપાઈ થઈ જાય છે એવું અમે લખીને આપીએ અમને પોલીસવાળાએ લખીને આપ્યું છે અમારા ઘરની મારી પાસે એ કાગળ પણ છે અને આ હવે પછી આનો કોઈ પગ પગલાં લેવામાં આવશે નહીં તો આની ટોટલ જવાબદારી સરપંચની રહેશે ટીડીઓ મામલતદાર કલેક્ટરની પણ રહેશે અમે ઓનલાઈન પણ અરજી કરી હતી કલેક્ટરને પણ હજી સુધી આનો કોઈ નિરાકરણ આવ્યો નથી તમે કેટલી વખત રજૂઆત કરી છે અમે અમે ત્રણ ત્રણ વાર રજૂઆત ત્રણ વાર રજૂઆત કરી છે પણ હજી સુધી આનો કોઈ નિરાકરણ આવ્યો નથી અને આ રહ્યો એ પક્ષપાત કરીને ગામમાં રહે છે બધા સાથે પુરી તાલુકાના સગલા ગામથી સોલંકી ગગજીભાઈ ડાયાભાઈ બોલું છું સગલાથી દુધ રોડ ઉપર મારી વાડીની બાજુમાં મોટી ખાણ સફેદ માટીની આવેલી છે એ કાર્ય હો હો બ્લાસ્ટ કરે છે અને મારી વાડીના બોર પણ ફેલ થઈ જાય છે બોરમાંથી મોટરે પણ નીકળતે નથી બે બે બોર પડાયા અને એમાં નકરી રેતીના ઓલા આવે છે બ્લાસ્ટના કારણે એટલે મારે મોટર અઠવાડિયા અઠવાડિયા બહારી કાઢવી પડે છે અને આ અધિકારી કોઈ પણ આનો નિરાકરણ લાવતા નથી પાંચ પાંચ વખત રજૂઆત કરી છે તોય આ સરકારમાં કોઈ ધ્યાન દેતી નથી આના કારણે અમારે ખેતી પણ પડતર રહે એવું છે જીડીસી ન્યૂઝ સાથે જયેન્દ્રસિંહ ઝાલા લખતર